નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 12 જુલાઈ 2025. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ફરી વખત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડશે, તેમજ આવતીકાલે પણ ગુજરાતમાં જોવા મળશે વરસાદ. નવી સિસ્ટમ એક્ટિવ થઈ છે, ગુજરાત તરફ આવી રહી છે સિસ્ટમ. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, કયા કયા વિસ્તારોમાં આજે વરસાદ જોવા મળશે તેમજ આવતીકાલે વરસાદ જોવા મળશે. ખેડૂતોને વરાપની આશા હતી, તો આ સમયગાળામાં અત્યારે 2થી 3 દિવસ વરસાદી માહોલ જોવા મળશે, ત્યાર પછી વરાપનો સમયગાળો મળશે તેવું અત્યારે લાગી રહ્યું છે. તો જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારે સવારનો જે સમયગાળો છે તેની વાત કરીએ તો ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના આ વિસ્તારો અને ઉત્તર મધ્ય ગુજરાતમાં સામાન્ય છાંટાછૂટી જોવા મળશે. 11-12 વાગ્યાના સમયગાળાથી વરસાદી માહોલ જામશે, જેમાં તળાજા હોય, મહુવા હોય, અમરેલી હોય, ઉના હોય, વેરાવળ હોય, જૂનાગઢ, પોરબંદર સાઈડના વિસ્તારો હોય કે પછી દ્વારકા, સલાયા. તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, સુરેન્દ્રનગર, મહેસાણા, હિંમતનગર કે પછી દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય તેમાં બપોરના સમયગાળાથી વરસાદી માહોલની શરૂઆત થશે. હવે આપણે જોઈએ બપોરના 3 વાગ્યા સુધીની અપડેટ, જેમાં સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ આવતીકાલે આ બધા વિસ્તારોમાં આપણને જોવા મળશે. જેની વાત કરીએ વિસ્તાર વાઇઝ તો ખાસ કરીને દ્વારકા, ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવડ, રાજકોટ, શાપર, વેરાવળ, ગોંડલ, ભાણવડ, પોરબંદર, ભાટિયા સાઈડના વિસ્તારો તેમજ કુતિયાણા છે, ઉપલેટા, જેતપુર, બાબરા, અમરેલી, બગસરા, જુનાગઢ તેમજ જે કેશોદ, માંગરોળ આજુબાજુના જે વિસ્તારો છે, વિસાવદર, ધારી, સાવરકુંડલા, રાજુલા, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળ અને મહુવા સાઈડના જે વિસ્તારો છે તેમજ તળાજા, પાલીતાણા, શિહોર, ભાવનગર, અમરેલી તેમજ જસદણ, બોટાદ, ગઢડા, બાબરા, વલભીપુર, બરવાળા, મોરબી, ચોટીલા, સુરેન્દ્રનગર, વાંકાનેર, સાવડી, થાન, લીંબડી, રાણપુર, ધંધુકા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. કચ્છની વાત કરીએ તો જેમાં પણ ભુજ, ગાંધીધામ, રાપરમાં વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા તેમજ ખંભાત, વડોદરા આજુબાજુના વિસ્તારો. દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં ઝાપટા જોવા મળશે. સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે જોવા મળશે. મેઘ તાંડવ જેવી સ્થિતિ, ખેતર બહાર પાણી કાઢે તેવી સ્થિતિ પણ જોવા મળશે.
સાંજના 5-6 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગોંડલ, જસદણ સાઈડના જે વિસ્તારો છે, તેમજ જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, ચોટીલા, બોટાદ, રાજકોટ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતમાં પણ હિંમતનગરથી લુણાવાડા, ગોધરા, દાહોદ, કપડવંજ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, વિરમગામ આ બધા વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ બપોર પછી સાંજના સમયે ઈડર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, અંબાજી, આબુ રોડ, પાલનપુર આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર અત્યારે હાલ જે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ અત્યારે જેનો ટ્રફ ગુજરાત સુધી આ રીતે ફેલાઈ રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં વરસાદી માહોલ આપણને જોવા મળે છે. આપણે જોઈએ 13 તારીખની અપડેટ. તે પહેલાં રાત્રિની વાત કરીએ તો રાત્રે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ઝાપટા ચાલુ રહેશે. આવતીકાલે વહેલી સવારે 13 તારીખની અંદર મધ્ય ગુજરાત સાઈડ નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, લુણાવાડા, ગોધરા, કપડવંજ સાઈડના વિસ્તારો તેમજ મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, બાંસવાડા, લુણાવાડા આ બધા જે વિસ્તારો છે તેમજ આબુ રોડ અને અંબાજી, પાલનપુર, ખેડબ્રહ્મા સાઈડના વિસ્તારોમાં પણ વરસાદ વહેલી સવારથી જોવા મળશે. બપોરના સમયગાળાની વાત કરીએ તો બપોરના સમયગાળા દરમિયાન પણ જે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે તમામ વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. સાંજના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં આવતીકાલે બોટાદ, ભાવનગર, અમરેલી, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં વરસાદ જોવા મળશે, જેમાં આવતીકાલે તીવ્રતામાં થોડો ઘટાડો થશે. ત્યાર પછી આવતીકાલે અને પરમ દિવસે 14 તારીખે વહેલી સવારે રાત્રિના 3 વાગ્યાના અરસામાં અમરેલી, બોટાદ, ભાવનગર, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધારમાં વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં પણ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર તેમજ ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજીમાં ભારે વરસાદ. દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરા, ખંભાત, છોટાઉદેપુર, અલીરાજપુર, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ ડેડિયાપાડા, ઉમરપાડા, વલસાડ, સુરત, નવસારી, ડાંગ આ જે તમામ વિસ્તારો છે જેમાં ભારે વરસાદની સંભાવના 14 તારીખે વહેલી સવારે રાત્રે 3થી 5ના સમયગાળામાં, ત્યાર પછી 7-8 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ જે ભાવનગર જિલ્લાના તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાતના તમામ ભાગો તેમજ મધ્ય ગુજરાતના મોટા ભાગના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે.
બપોર પછીના સમયગાળા દરમિયાનની વાત કરીએ, જેમાં આખો દિવસ પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા સાઈડથી લઈ અને અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા અને દાહોદ, અલીરાજપુર, છોટાઉદેપુર, વડોદરા, ખંભાત, જેમાં દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ ને વડોદરા સુધી અતિ ભયંકર વરસાદની તીવ્રતા. ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ તમામ વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગ, ભાવનગર, અમરેલી પંથક, બોટાદ સુધી વરસાદની તીવ્રતા રહેશે. 15 તારીખની વાત કરીએ વહેલી સવારની, તો જેમાં પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા, રતલામ, દાહોદ, ગોધરા, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ સુધી ભારેથી અતિભારે વરસાદ તેમજ આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ રહેશે. તો ઉત્તર ગુજરાતમાં હજુ મેઘતાંડવ જોવા મળશે. 16 તારીખની વાત કરીએ, 16 તારીખમાં રેડા ઝાપટા દક્ષિણ ગુજરાત અને દરિયાકાંઠાના ભાગોમાં ચાલુ રહેશે. બાકી 19-20 તારીખમાં પણ રેડા ઝાપટાનું પ્રમાણ રહેશે, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં જામનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં સૌથી વધારે રેડા ઝાપટા સૌરાષ્ટ્રમાં રહેશે. 21 તારીખની વાત કરીએ, તેમાં પણ ભાવનગર જિલ્લામાં રેડા ઝાપટા રહેશે. 23-24 તારીખ પછી ફરી વખત વરસાદી સિસ્ટમ ગુજરાતમાં આવે તેવી સંભાવના છે, કારણ કે બંગાળની જે ખાડી છે જેમાં મજબૂત સિસ્ટમ બની છે, સાથે સાથે ચોમાસું ધરી હિમાલય બાજુ પણ નમી છે, જેના કારણે અમુક દિવસે વરસાદ તો અમુક દિવસે વરસાદ નહીં પડે તેવી સ્થિતિ જોવા મળશે. હવે આપણે પવનની ઝડપની વાત કરીએ. આજની વાત કરીએ તો આજે ગુજરાતની અંદર 28થી 30ની પવનની ઝડપ રહેશે. દક્ષિણ ગુજરાતમાં 35થી 40ની થઈ શકે. આવતીકાલે 13 તારીખની વાત કરીએ, જેમાં જૂનાગઢ આજુબાજુ 41, ઉનામાં 44, સુરતમાં 43, વલસાડમાં 40ની પવનની ઝડપ રહેશે. બાકીના વિસ્તારોમાં 30થી 35ની રહેશે. 14 તારીખની વાત કરીએ, જેમાં પવનની ઝડપ વધશે. 15-16 તારીખમાં પવનની ઝડપ 35થી 40ની રહેશે. એકંદરે હવે ભારે પવન ફૂંકાવાની કોઈ સંભાવના 22 તારીખ સુધી નથી. 22 તારીખે 45થી 48 સુધીની પવનની ઝડપ કોઈ કોઈ વિસ્તારોમાં થશે. 23 તારીખમાં 50 સુધીની, ક્યાંક ક્યાંક 55 સુધીની પવનની ઝડપ 22થી 26 તારીખમાં આપણને જોવા મળશે, જેમાં 25-26 તારીખમાં સૌથી વધારે પવનની ઝડપ રહેશે. હવે આપણે જોઈએ આગામી 10 દિવસમાં વરસાદની તીવ્રતા. તો આગામી જે 8થી 10 દિવસમાં જે વરસાદ પડવાનો છે, જેમાં ખાસ કરીને આપણે જોઈએ તો વરસાદની જે તીવ્રતા છે તે પૂર્વ ગુજરાતના જે ભાગો, મધ્ય ગુજરાતના આ વિસ્તારોમાં સૌથી વધારે રહેશે, જેમાં દાહોદની અંદર 26.32 ઇંચ વરસાદ પડવાની ધારણા આગામી સમયમાં. ડુંગરપુર આજુબાજુ, મહેસાણા, પાલનપુર આ બધા વિસ્તારોમાં 3થી 5 ઇંચ, સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લાની અંદર 1થી 2, સુરતમાં 2થી 3 સુધીનો વરસાદ પડી શકે. આ 8 દિવસની અપડેટ છે. આપણે 24 કલાકની વાત કરીએ, 24થી 2 દિવસની અંદર પણ વરસાદની તીવ્રતા રહેશે. દક્ષિણ ગુજરાતથી લઈ અને મધ્ય ગુજરાત સાઈડના જે આ વિસ્તારો છે, જેમાં સૌથી વધારે વરસાદ પડશે, કારણ કે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે આ રીતે ગુજરાતને કવર કરશે, તો આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only ખેડૂત.